નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ તાલુકાના ઝનોર ગામ સરપંચ તથા ઉપસરપંચે પંદરમાં નાણાં પંચમાં મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે દિનેશભાઈ માછી તેમજ અન્ય ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓને હોદ્દા પરથી દૂર કરવા તેમજ સરપંચ પદથી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું કે ગામના વિકાસના કામો પંદરમાં નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર, ધર્મશાળા, ઝનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા ત્રણ લાખ સુધીનો ખર્ચ અંગેનો બિલ મંજૂર કરવામાં આવ્યો, પરંતુ વેલ્યુએશન સર્ટિફિકેટ, એસ્ટિમેટ, આરઓસી અને સ્થળ ઉપર બતાવવામાં આવેલા સબમર્સિબલ પંપ દસ એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત એક એચપીની ફિટ કરાવી મંજૂર થયા મુજબનું મટીરીયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉચાપત કરેલ તેમજ ઇન્દિરા આવાસની સરદાર આવાસને જોડતો આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલ છે, જે રોડ બનાવવાના કામમાં પણ ગેરરીતિ કરી મંજૂર થયા મુજબનું કામ નહીં કરી હલકી ગુણવત્તાનું કામ કરેલ છે. ઝનોર મુકામે નદી કિનારે જૂની પંચાયત નીચે આરસીસી નાળાનું કામ મંજૂર કરવામાં આવેલ છે, જે કામ બાબતે એસ્ટિમેટ મુજબ બે હજાર નવસો ને ઓગણચાળીસ પોઈન્ટ ત્રેસઠ કિલો સ્ટીલ મંજૂર થયું હતું, જે નહીં વાપરીને હલકી ગુણવત્તાનું કામ કરેલ છે. આ કામમાં ગેરરીતિ કરી સરપંચ તથા ઉપસરપંચ દ્વારા સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવેલ હોય, જે બાબતે દિનેશભાઈ માછી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવેલ છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
હું ઝનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. ઝનોર ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે તે સમયે અમે નવ ચાર બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને ઝનોર ગામ પંચાયત પર આવી અને ઝનોર ગામમાં સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ રિપોર્ટ ચાર નવ બે હજાર સાતે કલેક્ટર સાહેબે ચાર સાત બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ડીડીઓ સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ ત્રણ મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અને અને અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા ગયા છે, અમોને એક જ જવાબ આપે છે કે અમે કરીએ છીએ કરીએ છીએ. તો સાહેબ, આ આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે અને આની આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.